નમસ્કાર ગજેન્દ્રસિંહ.
નમસ્કાર ધીરુભાઈ.
જી બાપુ, હમણાં લાંબા સમયથી એક લડત ચાલુ છે ખેડૂતોની કચ્છમાં અલગ અલગ વિસ્તાર હોય, વાંઢિયા હોય. આજે તમે સાંભળ્યું હશે કે રાપરનો અમુક વિસ્તાર છે, 800 એકર જમીન બારોબાર વેચાઈ ગઈ. હું પણ આજે દિવ્ય ભાસ્કરમાં આવ્યું છે, ખેડૂતોની જમીન.
જી.
અને આજ તમે તો લાંબા સમયથી બાપુ, તમે તો લાંબા સમયથી સંઘર્ષ કરો છો અત્યારે અદાણી કંપની સામે.
જી.
અને ગઈકાલે તમારા દ્વારા વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. તો બાપુ, આ બધા વિષયને લઈ તમે શું કહી રહ્યા છો?
એ અમારો આજકાલનો વિરોધ નથી. 2005ની અંદર જ્યારે સરકારે ગૌચર જમીનો સાથે સાથે સરકારી પડતર જમીનો અદાણીને ફાળવી, ત્યારથી અમારો વિરોધ ચાલુ છે કે ભાઈ એ જમીનો અમારી છે, અમારી ગાય માતાનું ચરિયાણ છે, પશુઓનું ચરિયાણ છે, પશુપાલકોની આજીવિકાનું સાધન છે, એને ના આપવી જોઈએ. ગુજરાત સરકારનો ઠરાવ છે કે 100 પશુઓ પાછળ 40 હેક્ટર જમીન રિઝર્વ હોવી જોઈએ. એ મુદ્દાને લઈને અમે લગભગ લડીએ છીએ. 2005 બાદ જ અમે લડવાનું ચાલુ કર્યું છે. અમે જ્યારે ત્યારથી અમને ખબર પડી ત્યારથી અમારી લડાઈ ચાલુ છે. અને 2011માં અમારી એક પીઆઈએલ અમે કરેલી છે, જે પણ અત્યાર સુધી ચાલી રહી છે. તો એ બાબતે અમારી લડાઈ ચાલુ છે. ક્યાંક ને ક્યાંક સરકારની એવી નીતિઓ છે કે અદાણીને જે જોઈએ તે મળી રહે છે અને દરેક જગ્યાએ ધીમે ધીમે વધતું જાય છે. ગૌચરની જમીન સિવાય ફોરેસ્ટની જમીનો પણ ઘણી અપાઈ. અમારા વિસ્તારની એવી જમીનો પણ અપાઈ છે જે પર્યાવરણીય રીતે અતિ સંવેદનશીલ વિસ્તાર જેને કહી શકાય, મેંગ્રુવ વાળો એરિયા, જે વિસ્તાર એવો છે કે એની અંદર કન્સ્ટ્રક્શન કે કઈ વસ્તુ થઈ ન શકે, એવા વિસ્તારને પણ આ લોકોએ ફિલિંગ કરી, દાટી અને એની અંદર એના ઉપર કંપનીઓ ઊભી કરી નાખી છે. તો આવો પણ વિસ્તાર છે જે વિસ્તાર સુનામી જેવી જ્યારે કુદરતી આપદાઓ સામે પ્રોટેક્ટ કરતું હતું આ વિસ્તારને. અને એ બાદ આપે સાંભળ્યું છે કે 2011-12ની અંદર અમારા વિસ્તારની લડાઈ જ્યારે પર્યાવરણ બાબતે ઘણી મોટી ચાલી, ત્યારે સુનીતા નારાયણ કમિટી સરકારે બેસાડી, કેન્દ્ર સરકારે. અને ત્યાર પછી અદાણી ઉપર ઘણા બધા આપણે એક રિપોર્ટ પણ એને બનાવ્યો હતો એમને એ કમિટીએ, ને 200 કરોડનો દંડ પણ નાખ્યો. તો એ બધું ઘણું બધું આ વિસ્તારની અંદર થયેલું છે. અમે ત્યારથી લડાઈ લડી રહ્યા છીએ. અને અમારા આ વિસ્તારની અંદર ઘણી બધી અન્ય કંપનીઓ જ્યારે ચાલુ થઈ પર્યાવરણીય મંજૂરીઓ વિના, એની સામે પણ અમે લડ્યા છીએ. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી ગયા છીએ, સ્ટે અપાવ્યા છે. એક તો કંપની એવી છે ભારત ફોર્જ આલ્સ્ટોમ લિમિટેડ, જે 2011માં નરેન્દ્રભાઈ મોદીએ ભૂમિપૂજન કર્યું હતું અને અમે હાઈકોર્ટ દ્વારા એ કંપનીને સ્ટે અપાવ્યો હતો અને એ કંપની અહીંયાથી સ્થળાંતરિત થઈ ગઈ હતી. અને પછી હવે એ વિકાસ ચાલુ છે ને વિકાસના નામે ક્યાંક ક્યાંક વિનાશ થઈ રહ્યો છે એવું પણ અમને દેખાય છે. સાથે સાથે રોજગારીની વાત કરીએ તો કચ્છની અંદર એવો કોઈ પ્રોજેક્ટ નથી. આમ જોવા જાવ તો અદાણીને એકદમ જમીનોની લાણી કરવામાં આવી છે, અત્યારે રિલાયન્સને પણ લાણી થઈ રહી છે, ઘણી બધી જમીનો આપી દેવામાં આવી છે. પણ કચ્છનું રાજકારણ યા સરકારે એવી કોઈ શરત નથી આપી કે ભાઈ જમીન તમે કચ્છની આપો છો તો ભાઈ પ્રાથમિકતા એ ઉદ્યોગની અંદર, એ જમીન ઉપર ઊભા થતા ઉદ્યોગની અંદર કચ્છના લોકોને હોવું જોઈએ, એવું કાંઈ નથી. એમ માત્ર કચ્છ એક લૂંટનું જિલ્લો બની રહ્યો છે.
જી બાપુ, કાલે જે વિરોધ કરવામાં આવ્યો પછી અટક કરવામાં આવી, તો બાપુ અત્યારે તમારું આ જેમ કીધું કે 2005 થી તમારી લડત ચાલુ છે, તો અત્યારે આ લડત ક્યાં સુધી પહોંચી અને આજે અત્યારે બહેરું તંત્ર થઈ ગયું છે એક રીતે કહી શકાય, કોઈ અધિકારી એની નજરની સામે સ્પર્શ જોતા હોય. તમે વાઢિયાવાળું જોયું હશે કે ખેડૂતો જ્યારે રોડ ઉપર ઉતર્યા ત્યારે કલેક્ટર દ્વારા એમ કહેવામાં આવ્યું કે હવે પોલીસ પ્રોટેક્શન નહીં આપવામાં આવે. એટલે બાપુ કાયદો હાથમાં લેશે કોઈ ત્યારે જ શું આ વહીવટી તંત્ર છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે ત્યારે જાગશે, તમને શું લાગે છે?
કહેવાનું છેલ્લે મતલબ એ જ થાય છે કે જ્યારે વિરોધ વધે અને એમને એમ લાગે કે ભાઈ ક્યાંક મતોનું વિભાજન થશે, સરકાર વિરોધી એક આખે આખી મુવમેન્ટ ચાલે, કંપનીઓ વિરોધી તો છે જ. તમે જોશો કે કંપનીઓનો ફૂલ વિરોધ ચાલી રહ્યો છે. જમીનોમાં જે મેં કીધું કે જમીનો બીજી ત્રીજી બધી રીતે સરકાર તરફથી છૂટ છે, પણ સરકારનું જે પ્રોટેક્શન મળી રહ્યું છે એમને, એ સરકારનો વિરોધ પણ હવે વધતો જાય છે અને એ વિરોધ ન વધે એના માટે એમની નજર હોય છે અને એ સતત એના ઉપર મોનિટરિંગ કરતા હોય છે. તો ક્યાંક એવું લાગે કે ભાઈ હવે સરકારનો વિરોધ વધી રહ્યો છે ત્યારે આ લોકો સરેન્ડર થાય, ત્યારે આ નવા નિયમો લાગુ પડે. અને હું માનું છું ત્યાં સુધી વાંધિયાનો પ્રશ્ન માત્ર રોડ ઉપર વિરોધ, રોડ જ્યારે ચક્કાજામ થયો, રોડ બંધ કરાવ્યો, એના લીધે આવો નિર્ણય નથી આવ્યો કે કલેક્ટરે પોલીસ પ્રોટેક્શન પાછું ખેંચ્યું. આ એક જે કથા થઈ રહી છે અને કથાના નામે જે એક હું માનું છું કે ધતિંગ છે ધર્મના નામે, તો એ ધતિંગ થઈ રહ્યું છે. એ વિરોધ આ કથા સુધી પહોંચે અને પછી લોકો જાણવાના છે, પછી લોકોને ખબર પડવાની છે કે ભાઈ જો ધાર્મિક કાર્યની અંદર અદાણીનો વિરોધ થતો હોય તો સ્વાભાવિક છે કે અદાણીનો વિરોધ હશે કેટલો. એટલે એ રોકવા માટે ટૂંક સમય પૂરતું આ જે પોલીસ પ્રોટેક્શન છે એ પાછું ખેંચવામાં આવ્યું છે. કથા પૂરી થઈ નથી, સમજાવટના પ્રયત્નો થશે, સમજાવટ નહીં થાય તો વળી પાછું પોલીસ પ્રોટેક્શન આપીને અદાણીની લાઈનો શરૂ કરવામાં આવશે. હું આપને ખાતરી સાથે કહું છું, આ પરિસ્થિતિ ઊભી રહેવાની છે. મેન બધું મળીને જ્યાં સુધી સત્તાને સત્તા જવાનો ડર નહીં લાગે ત્યાં સુધી લોકોનું કોઈ સાંભળશે નહીં. આ જ પરિસ્થિતિ ચાલવાની છે.
જી, તો બાપુ અત્યારે કેટલા ગામોને અસર કરે છે જે આ ગૌચર જમીન તમે કીધું, ગામની ચરિયાણની જમીન કીધું તમે, આ કેટલા ગામોને અસર કરે છે અને આનાથી કેટલો વિસ્તાર પ્રભાવિત થાય છે અત્યારે?
15 થી 17 ગામો એવા છે જે ગામોની ગૌચર જમીનો 2005ની અંદર અદાણીને ફાળવવામાં આવી છે અને આજ દિવસ સુધી એ ગામોને ગૌચર જમીન બાબતે રોષ છે. એ આજ પણ ઈચ્છી રહ્યા છે કે એ જમીનો અમને પાછી મળે. હું મારા ગામનું એક્ઝામ્પલ આપું તો અમે અત્યાર સુધી સુપ્રીમમાં લડી રહ્યા છીએ, 20 વર્ષ થઈ ગયા જમીનો ગઈ, તો અત્યાર સુધી મામલો શાંત થઈ જવો જોઈતો તો પણ હજી સુધી શાંત, કારણ કે ધાર્મિકતા સાથે જોડાયેલો હિન્દુ ધર્મમાં ગાયને માતા તરીકે દરેક ગ્રંથોની અંદર કહેવામાં આવ્યું છે કે ગાય માતા છે, તો એ ધાર્મિક સેન્સિટિવ મુદ્દો છે, એને લીધે આ મુદ્દો ટકી રહ્યો છે. તો 15 થી 17 ગામોની જે જમીન આપી દીધી છે અને એના સિવાય હજી પણ એ જ ગામોની અંદર ક્યાંક ક્યાંક ફોરેસ્ટની જમીનો છે. આ ફોરેસ્ટની જમીનોની અંદર પણ આજુબાજુની ગામોની ગાયોનું ચરિયાણ છે, પશુઓનું ચરિયાણ છે, વન્યજીવોનું રહેઠાણ છે, એ લેવાની પ્રક્રિયા ચાલી રહી છે. તો અહીંયાની આ 15 થી 17 ગામો છે એનો વિરોધ છે અને ક્યાંક ક્યાંક કોઈક રીતે શાંત પાડી દેવામાં આવે છે. કોઈક ગામો એવું નક્કી કરી લીધું છે કે ભાઈ હવે આપણને જમીન કોઈક હારી ગયા છે સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટ સુધી, કોઈકની હજી લડત ચાલુ છે. એટલે અહીંયાની પરિસ્થિતિ મુન્દ્રા તાલુકાની આ છે. આજકાલની લડાઈ નથી, આ 20 વર્ષથી ચાલતી લડાઈ છે.
જી બાપુ, ખાસ કરીને વાત કરું તો અત્યારે જે આ કથા ચાલુ છે ત્યાં ઈ જમીન તમે કહો છો ગૌચર છે કે એના સિવાયની બીજી છે?
જ્યાં કથા ચાલુ છે ત્યાં દાનેશ્વર મહાદેવનું મંદિર છે, એક કથાની જમીન છે, એ જમીન દાનેશ્વર મહાદેવની નામની જમીન છે. પણ એની બાજુમાં એક વિશાળ જંગલ આવેલું છે જેને દાનદેવરી રખાલ તરીકે ઓળખવામાં આવે છે. સિરાજા ગામની આપણે રેવન્યુ વિસ્તારની અંદર આવતી જમીન છે. મારા ગામની બાજુમાં જ આવેલી જમીન છે. ટોટલ 300 ને કંઈક 95-96 હેક્ટર જમીન છે. એ ગાઢ રણ છે, આ આપણે ગાઢ જંગલ છે, અનેક વન્યજીવો એની અંદર વસે છે. આજુબાજુના 5 ગામોના પશુઓ વર્ષોથી એની અંદર એમને ચરિયાણ મળે છે. તો એ જમીન લેવાની પ્રક્રિયા ચાલુ છે અને સ્ટેજ 1 ક્લિયરન્સ પણ મળી ગયું છે એમને, પબ્લિક હિયરિંગની પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ છે. એટલે એ દાનેશ્વર મહાદેવ ના નામની મતલબ નામે પડેલો આ જંગલ વિસ્તાર છે, આ જમીન
અત્યારે ફોરેસ્ટની અંદરમાં આવે છે.
એના હા, આ ફોરેસ્ટ વિસ્તારમાં, એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની જમીન છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે એને ડેવલપ કર્યું છે અને એના સિવાયના ટોટલ એના સહિત 8 ગામોની જમીન છે અને કુલ 1576 હેક્ટર જમીન છે.
વન વિભાગની જમીન છે, એ બધાએ ગાયોનું ચરિયાણ છે, પશુઓનું ચરિયાણ છે, વન્ય જીવોનો વસવાટ છે. ભદ્રેશ્વર છે, પછી લુણી છે, પછી ગોયરસમા છે, બારોઈ છે, મુંદ્રા છે, ધ્રબ છે, નવીનાર છે અને સિરાજા છે. આટલા ગામોની જમીનની પોતાના હસ્તગત કરવાની પ્રક્રિયા ચાલી રહી છે.
જી બાપુ, હવે સુપ્રીમમાં તો તમારા દ્વારા કીધું લડાઈ ચાલુ છે, તો હાલ જે આપણા ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે એમના પાસે તમે ગયેલા, જવાબ માંગેલો આ બાબત ઉપર?
વર્ષોથી ચાલતી લડાઈ છે. જે તે વખતે અમે બધા પ્રયત્નો કરી લીધા, સ્થાનિક આગેવાનોને મળ્યા, સ્થાનિક લોકપ્રતિનિધિઓને મળ્યા, અને એક ગામની નહીં ઘણા બધા ગામોની સમસ્યા છે. ક્યાંક ક્યાંક હું દાખલા તરીકે વાત કરું ઝરપરાની, તો ઝરપરાની કંઈક 1000-1500 એકર જમીન અદાણીને આપવામાં આવેલી છે. પછી વિરોધ ઘણો હતો, એને જોઈને 2012-13 ની અંદર કંઈક 13ની અંદર ઝરપરા અને અદાણીનું કંઈક સમાધાન થયું અને તારાચંદભાઈ છેડા જે તે વખતના ધારાસભ્ય અમારા વિસ્તારના, એમને સમાધાન કરાવ્યું. 400 એકર પાછી આપવાની વાત, એ પણ અત્યારે લોલીપોપ સમાન છે. અને એ 400 એકર પાછી એ રીતે આપવાની કે સામે બીજી 400 એકરની અદાણીએ માગણી કરી છે, એના બદલામાં આ 400 એકર પાછી આપે છે. તો એવો તો કોઈ ઠરાવ કે એવો તો કઈ આપણે રિઝોલ્યુશન કે કઈ છે નહીં, એવો તો કોઈ કાયદાની અંદર જોગવાઈ છે નહીં કે જમીનની અદલા બદલી થઈ શકે. હું મારી વાત કરું, મારી જમીન કોઈક અંતરિયાળ વિસ્તારની અંદર આવેલી હોય અને મને લાગતું હોય કે આ જમીન મારા કામની નથી, કિંમતી નથી, પણ રોડ ઉપર કોઈક પડતર જમીન છે, સરકારી જમીન છે, એ મને જોઈએ છે, તો અદલા બદલી ન થઈ શકે. હું ન કહી શકું કે ભાઈ સરકાર મારી આ જમીન અંતરિયાળ જમીન છે એ રાખી લે અને રોડ ટચ જમીન મને આપી દે, એવું ન થઈ શકે. તો આ એક પ્રક્રિયા છે કે 400 એકર જમીન લેવી અને 400 એકર જમીન આપવી, જે 2013 થી લોલીપોપ સમાન છે, એની પ્રક્રિયા હજી એમની એમ છે. એટલે આ એ પણ જે સ્થાનિક આગેવાનો યા રાજકીય પ્રતિનિધિઓની વાત કરી તો એ પણ મતલબ એ નિરાશાજનક નીવડ્યું છે, એનું કઈ મતલબ નીવડ્યો નથી. ને પછીની હું વાત કરું, એના પછી અમે કાયદાકીય પ્રક્રિયામાં ગયા છીએ. ઘણા બધા ગામો ગયા હતા, કોઈક હારી ગયા, કોઈકના નાના મોટા ઓર્ડર આવ્યા અને અમારો 108 હેક્ટર જમીન પાછી આપવાનો હાઈકોર્ટે હુકમ કરેલો છે, જેને વિરુદ્ધમાં અદાણી દ્વારા સુપ્રીમ કોર્ટમાં સ્ટે લાવવામાં આવ્યો છે. એ પ્રક્રિયા ચાલુ છે.
જી બાપુ, આ પ્રક્રિયા ક્યાં સુધી પહોંચેલી છે સુપ્રીમ કોર્ટમાં?
સુપ્રીમ કોર્ટમાં રાજ્ય સરકાર વતી એફિડેવિટ સબમિટ થઈ છે કે ભાઈ આ ગામને જમીનની ઘણી ઘટ છે અને આ ગામને જમીન આપી દેવી જોઈએ. જે જમીન આપવાની વાત છે એ જમીન ઉપર હજી પણ કોઈ પ્રોજેક્ટ યા કન્સ્ટ્રક્શન થયું નથી પ્રોજેક્ટને લગતું, અને જમીન આપવામાં આવશે તો કોઈ પ્રોજેક્ટને નુકસાની નહીં થાય. એ બાબતે રાજ્ય સરકાર તરફથી અમને અમારા તરફથી પોઝિટિવ એફિડેવિટ રજૂ કરવામાં આવી છે ગઈ પહેલી તારીખે. એટલે પ્રક્રિયા ચાલે છે એની લડત.
બાપુ, આજે ગૌચર જમીન છે, રિઝર્વડ જમીન છે જે ફોરેસ્ટની બધી, એમાં તો સુપ્રીમ કોર્ટનો કાયદેસર એવો નિયમ જ છે ને કે એ કોઈને ફાળવી ન શકે અથવા તો એના માટે ઘણી પ્રોસિજર હોતી હોય છે.
તે છતાં ફાળવી છે ત્યાં આ લોકોએ. નિયમો તો ઘણા છે, 40 હેક્ટર જમીન રિઝર્વ હોવી જોઈએ 100 પશુઓ પાછળ. તો અમારા ગામની પશુઓની સંખ્યા થાય છે 800, તો એ અનુસંધાને, એ ઠરાવના અનુસંધાને જ અમને હુકમ મળ્યો છે. હાઈકોર્ટે જે હુકમ કર્યો છે એની પ્રક્રિયા પણ ઘણી બધી પૂર્ણ થઈ ગઈ, એના અનુસંધાને જ મળ્યો છે ને. એટલે અમને આશા છે કે અમને જમીન મળશે. બાકી નિયમોની હા જી,
કાલે બાપુ તમે જી કાલે કથાની જગ્યા ઉપર તમે પહોંચ્યા હતા તો એક ભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે અમને જે કથા વાચક છે તેમનાથી મળવું છે, તો બાપુ એ શું આખો મુદ્દો હતો કાલનો?
મળવાની વાત નથી, ખાસ કથાનો બહિષ્કારની વાત છે. બહિષ્કાર એટલે કે જેટલા પણ આપ ધાર્મિક ગ્રંથો આપણા એને જોશો, એને વાંચશો, પછી ભાગવત ગીતા હોય કે વિષ્ણુ પુરાણ હોય કે રામાયણ હોય કે મહાભારત હોય, શિવ પુરાણ હોય યા જેટલા પણ વેદ, તમામની અંદર એવું લખ્યું છે કે ગાય હિન્દુ ધર્મમાં એને માતાનું સ્થાન મળ્યું છે. ગાયોની જમીન જે લે એને નરકનો વાસ થાય, ભગવાન શ્રી કૃષ્ણએ પોતે કીધેલું છે. એટલે ગાયોની ગૌચર જમીન પડાવીને હવે કથા કરવા પાછળનો જે એમનો ઉદ્દેશ્ય છે, એ ઉદ્દેશ્યને અમે લોકો સમક્ષ લઈ જવાની વાત કરીએ છીએ કે એમની મનસા ખરાબ છે. ગાયોની જમીન લીધી છે, વધેલી જે ફોરેસ્ટની જમીન છે યા ગૌચર જમીન છે એ હજી એમને લેવી છે. એટલે ક્યાંક ધાર્મિક સદભાવના ઊભી કરીને કે અમે નહીં ધર્મનું કામ કરીએ છીએ, સદભાવના ઊભી કરીને ક્યાંક આ લોકોની મનસા એવી છે કે લોકોને ધાર્મિક મતલબ ધાર્મિકતા ઊભી કરીને વળી પાછી પડાવી લેવું. કારણ કે 20 વર્ષથી જે મુદ્દો ચાલે છે ગૌચરનો, હજી સુધી એ જે ગુસ્સો છે એ સમ્યો નથી, હજી સુધી એનો વિરોધ ચાલે છે, લડાઈઓ પણ ચાલે છે. તો હવે વળી નવી લેશે યા ખેડૂતોની જમીનમાંથી હાઈ ટેન્શન લાઈનો કાઢશે તો કંઈક વિરોધ વધારે ઉભો થશે. એ વિરોધને શાંત કરવા માત્ર ઈરાદાથી આ કથાનું આયોજન થયું છે, એનો અમે બહિષ્કાર છે. અને અમે ત્યાં ગયા હતા એમ શાસ્ત્રીજીને મળવાની કોઈ વાત નથી. અમારી ગૌચર જમીન પેલા પાછી આપો, કથા કરવાથી તમારા પાપ નહીં ધોવાય. લોકો મૂર્ખ નથી, આ વાતને સમજશે નહીં. લોકો સમજી રહ્યા છે સીધે સીધી વાત કે ભાઈ તમારો ઈરાદો ખરાબ છે, કથા કરવા પાછળનો તમારો હેતુ છે એ શું છે એ લોકો સમજી રહ્યા છે. એ મુદ્દાને લઈને અમે ત્યાં જવાના હતા અને ત્યાં અમારી રજૂઆત હતી કે ભાઈ આ બાબતે પેલા જવાબ આપો, એના પછી તમે કથાઓ કરો, લોકોને ભળવાના પ્રયત્ન કરો.
જી બાપુ, એક તો તમે કીધું કે એની પોતાની જે છબી છે એ સાફ સુથરી રહે, એના સિવાય બાપુ તમે આ બાબતે કચ્છના લોકોને અથવા ગુજરાતના લોકોને શું મેસેજ દેવા માંગશો?
સીધી ને સરળ વાત બધા સમજી ગયા છે ને બધાને ન સમજેલા હોય એમને સમજવાની જરૂર છે. આ દેશ, આ રાજ્ય અને આ કચ્છ વેચાઈ રહ્યું છે મફતના ભાવે. સરકાર પોતાના નજીકના ઉદ્યોગપતિઓને લાણી કરી રહી છે અને અત્યાર સુધી કોઈ પણ સરકારે એવી કોઈ શરત નથી મૂકી. કચ્છની જમીન છે, આજે દાખલા તરીકે મારી જમીન જતી હોય તો મને વળતર તો મળે ને. મારી જમીનની અંદર હાઈ ટેન્શન લાઈનો નહીં કરતી હોય તો મને વળતર તો મળે.
જી
તો એવી કોઈ વળતર યા કોઈ બાબત મૂકવામાં નથી આવી કે તમે સમજો કે કચ્છની જમીન આટલી બધી આપી દીધી તો હાલો કોઈ પ્રોજેક્ટ આવ્યો જે પર્યાવરણને નુકસાન ન કરતો હોય, લોકોને નુકસાન ન કરતો હોય, તો એ જમીનની અંદર કોઈ પ્રોજેક્ટ આવતો હોય તો એ જમીનની અંદર રોજગારીનો પ્રથમ હક કચ્છના લોકોનો હોવો જોઈએ. અને બીજી વસ્તુ એ છે કે એનામાંથી નીકળતો સીએસઆર ફંડ છે, એ સીએસઆર ફંડનો વપરાશ માત્ર કચ્છ પૂરતો યા એ વિસ્તાર પૂરતો હોવો જોઈએ.
જી જી
તમે કચ્છમાંથી નીકળતા સીએસઆર ફંડનો ઉપયોગ તમે અન્ય કોઈ રાજ્યમાં જ્યાં પ્લાન્ટ સ્થાપવાના છો ત્યાં કરો એ તો યોગ્ય નથી.
જી
અહીંયા જ એનો વિકાસ થવો જોઈએ, કચ્છનું શિક્ષણ સુધરવું જોઈએ.
જી જી જી
હા, કચ્છની જે લોકોને ડેવલપ કરવા જોઈએ કે ભાઈ કંઈક સક્ષમ બને, કંઈક યોગ્ય બને. મતલબ કચ્છનો વિકાસ હકીકતમાં થવો જોઈએ.
જી
કચ્છનો વિકાસ નથી થતો, કચ્છમાં લૂંટ થઈ રહી છે અને આવી રીતે ગુજરાતભરમાં અત્યારે અરાવલ્લીનો મુદ્દો ચાલે છે,
જી
મધ્યપ્રદેશમાં સિંગરોલીનો મુદ્દો ચાલે છે, છત્તીસગઢમાં પણ એક હસદેવ જંગલનો મુદ્દો ચાલે છે.
જી જી
આ જે સરકારી જે સંપત્તિ છે, સરકારી સંપત્તિ એટલે મારી સંપત્તિ, તમારી સંપત્તિ, એ સંપત્તિ વેચવાનું ચાલી રહ્યું છે, એની સામે કોઈ બોલી નથી રહ્યું.
જી, સાચી વાત.
અને ખેડૂતોની જમીનમાંથી મરજી વિરુદ્ધ હાઈટેન્શન લાઈનો કાઢવામાં આવી રહી છે. કહેવાનો મતલબ કે વિકાસના નામે લોકોનો વિનાશ થઈ રહ્યો છે. માત્ર નજીકના જે ઉદ્યોગપતિઓ છે એમનો જ વિકાસ થઈ રહ્યો છે. દેશના તમામ નાગરિકો છે, એક બે યા બે પાંચ ઉદ્યોગપતિઓ આ દેશના નાગરિક નથી, બધા નાગરિકો છે, કોઈ ગુલામ નથી. એટલે બે ત્રણ એવું લાગી રહ્યું છે કે નાગરિક તો બે ચાર જ છે, એમને જ હક મળે છે, બધા એમને જ અધિકારો મળે છે, એમને જ લાભ મળે છે, બાકી બધા લૂંટાઈ રહ્યા છે, એવી બધાની અંદર લાગણી ઊભી થઈ.
જી, આભાર બાપુ તમે જોડાયા બદલ. બાકી તમારી આ જે પણ કાંઈ મહેનત છે એ બહુ ખરેખર કહેવાય કચ્છ માટે એક નવો રસ્તો અને એક નવો સંદેશ લઈને આવશે. બાકી કાંઈ પણ રજૂઆત હોય તો તમે અમારો બેઝિઝક સંપર્ક કરી શકો છો બાપુ.
જી જી, આભાર.